નમસ્કાર મિત્રો, આજના E-Learning Programમાં હું કેતન પટેલ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કલોલ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈના મિકેનિકલ ગ્રુપ અંતર્ગત પ્રેક્ટિકલ ફ્લેટ અને સ્ક્વેર ફાઇલિંગની પ્રેક્ટિસ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તાલીમાર્થી મિત્રો, હવે આપણે પ્રેક્ટિકલ વિશે સમજ મેળવીશું. આજનો પ્રેક્ટિકલ ફ્લેટ અને સ્ક્વેર ફાઇલિંગ પ્રેક્ટિસ, જેના સાધનો અહીંયા હું તમને બતાવું છું. સૌથી પહેલાં તો ફાઇલ ફ્લેટ બસ્ટાર્ડ, જે અહીંયા આપ જોઈ શકો છો, જેનો ઉપયોગ ફાઇલિંગ કરવા માટે આપણે કરીશું. બીજા નંબરમાં છે ફાઇલ ફ્લેટ સેકન્ડ કટ, જે બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કર્યા પછી આપણે તે ફાઇલનો ઉપયોગ કરીશું અને જોબ પરથી મટીરિયલને વધારાના મટીરિયલને દૂર કરીશું. એના પછી છે રાઇટ એંગલ, તો તેની મદદથી સપાટ સપાટીનું ફાઇલિંગ, ફ્લેટનેસની ચકાસણી, સ્ક્વેરનેસની ચકાસણી આપણે કરીશું. તે પછી છે સ્ટીલ રોલ, તો માપનું અંકન જે જોબ પર કરવા માટે સ્ટીલ રોલનો ઉપયોગ કરીશું. અને આ આપણો વર્ક પીસ મટીરિયલ જે છે એમએસ ફ્લેટ પંચોતેર બાય પંચોતેર બાય દસ એમએમ, જે માઇલ્ડ સ્ટીલ મટીરિયલમાંથી બનેલો છે, જે આપણે ફાઇનલ સાઇઝ ચુંબોતેર બાય ચુંબોતેર બાય નવ એમએમ કરીશું. અને છેલ્લે બેન્ચ વાઇસ, બેન્ચ વાઇસ જે આપણે જોબને પકડવા માટે ઉપયોગ કરીશું અને છેલ્લે એના ઉપર ફાઇલિંગ કરીશું. અંતે આપણે જે સ્કિલ મેળવીએ છીએ તે હું આપણે જણાવું તો જોબને વાઇસમાં બાંધવાની સ્કિલ છે, પછી સપાટ સપાટીનું ફિનિશિંગ છે, ફાઇલિંગ કરવાની છે, પછી ફ્લેટનેસ ચકાસવાનું છે અને સ્ક્વેરનેસની ચકાસણી કરવાનું છે, એ આપણે સ્કિલ મેળવીશું. હવે તાલીમાર્થી મિત્રો, આપણે અહીંયા બેન્ચ વાઇસ ઉપર જોબને ફિટ કરેલ છે, જે આપ જોઈ શકો છો, અને તેના ઉપર આપણે બસ્ટાર્ડ ફાઇલથી ફાઇલિંગ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં તમને હું ફાઇલનો વિશે થોડી માહિતી આપી દઉં. ફાઇલિંગ એટલે શું? તો ફાઇલિંગ એ ફાઇલ નામના કટિંગ ટૂલ વડે જોબ પરથી વધારાનું મટીરિયલ દૂર કરવાની ક્રિયા છે, જે આપ અહીંયા પ્રેક્ટિકલ દરમિયાન જોશો. અને સૌથી પહેલાં જોબનું ફાઇલિંગ કરવા માટે બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપ અહીંયા પ્રેક્ટિકલ દરમિયાન જોશો.
તાલીમાર્થી મિત્રો, આપણે જોયું કે બસ્ટાર્ડ ફાઇલની મદદથી વર્કપીસ ઉપર ફાઇલિંગ કરતી વખતે જે મટીરિયલ દૂર થાય છે તે આપ જોઈ શકો છો. આ ગ્રેડની ફાઇલમાં દાંતાઓ વચ્ચે રફ ગ્રેડ કરતાં ઓછું અંતર હોય છે, જેના કારણે ભારે પ્રમાણમાં મટીરિયલ દૂર થાય છે અને સૌથી પહેલાં જોબ ઉપર બસ્ટાર્ડ ફાઇલથી આપણે ફાઇલિંગ કરીએ છીએ. હવે તાલીમાર્થી મિત્રો, આપણે બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કર્યા પછી સેકન્ડ કટ ફાઇલનો અહીંયા ઉપયોગ કરી રહ્યા છીએ, જે આપ જોઈ શકો છો. અને બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કર્યા પછી જે મટીરિયલ દૂર થયું છે તે પછી ધાતુનું સારું ફિનિશિંગ મેળવવા માટે સેકન્ડ કટ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ. તાલીમાર્થી મિત્રો, તમે જોયું તે રીતે આપણે સમાંતર સપાટીઓનું ફાઇલિંગ કરી દીધું અને હવે આપણે સ્ક્વેર સપાટીઓનું ફાઇલિંગ કરી રહ્યા છીએ, જે આપ આ વિડીયોમાં જોઈ શકો છો. તાલીમાર્થી મિત્રો, અહીંયા આપ જોબ જોઈ શકો છો, જે ફ્લેટ અને સ્ક્વેર ફાઇલિંગનો અહીંયા સારી રીતે ઉપયોગ કરી અને જોબનું ફિનિશિંગ આવી ગયું છે, જે આપ ચેક કરી શકો છો. તાલીમાર્થી મિત્રો, આજે આપણે ફ્લેટ અને સ્ક્વેર ફાઇલિંગનું પ્રેક્ટિસના પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન મેળવ્યું, જેનો આપ સૌ વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરશો તેવી હું આશા રાખું છું. આભાર.